હર હર મહાદેવ. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો. હાર્દિક સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. અને જો અમે તૈયાર થઈને રવિવારીમાં આવ્યા છીએ, તો તમને બધું બતાવું.
આવું ગિફ્ટ મને ક્યારે મળશે? કોક કાંઈ થાય. રવિવારીમાંથી જો અમારે ફરવા જવાનું થયું છે, તો હવે કાંઈ આટો મરાણો નથી ને હવે જો અમે ફરવા જાવી છીએ, તો તમે બધા જોજો કે અમે ક્યાં જાવી છીએ એમ. અમે જ્યાં ફરવા આવ્યા છીએ એ જગ્યા જો આવી ગઈ છે ને બધા ગાડીમાંથી ઉતરે છે. ને તો જો હવે આમ જવાનું છે, બધા ઉતરે છે.
તો જો અમે જે જગ્યાએ આવ્યા છીએ ને એ જગ્યાનું નામ ઉભરાટ છે. જો બહુ મસ્ત ફરવાની જગ્યા છે અને તમે કોઈ આવેલા હોય તો કોમેન્ટ કરજો. જો બહુ મોટો દરિયો છે.
બધા આવો, આમ આવો. અમે બધા દરિયામાં નાવી છીએ ને બહુ મજા આવે છે. મને આવું હોય ને ફરવાનું ને આવું નદી કિનારો તો બહુ ગમે. બધા આવો, આમ આવો. જો બહુ ઝાઝુ નાઈ લીધું અને હવે ઘરે જવાની તૈયારી કરવી છે. તો થોડીક રેતી ખરી જાય ને કોરા થઈ જાવી તો, નકરી રેતી ચડી ગઈ. હવે જવાનું છે. પાણી જવો ક્યાં ઠેઠ વહી આવ્યું. મજા આવે હો અહીંયા ઉભરાટ ફરવાની.
તપાસ પકડવાનો દે બે એમાં ઢળી જાહે.
આ નાઈ નાઈ તરતી હતી, આ નાઈ નાઈ તરતી.
ઉભરાટથી ફરીને અમે ઘરે વહી આવ્યા છીએ અને રેતી તે હજી બહુ ચોટી છે, જુઓ. તો હવે છે ને હું કપડાં બદલાવી લઉં અને બહુ મજા આવી ફરવાની. હું તો કોઈ દી ગઈ નહોતી, તો આજે પહેલી વાર ગઈ ને જો તમે ગયેલા હોય તો કમેન્ટ કરજો ને બાય બાય બધાને, ને સબસ્ક્રાઈબ કરી નાખજો.